જો તૈયારી કરી છે આ બધી પાળીને બાળ્યું, ચોય જાવું છે કે શું?
ના લ્યા, ગોમમાં જ આવું છે, પણ તાપે કેવો પડે શું લે. હારું કોઈ સાધન મળ્યું તો સારું હતું.
હવે તાપનું ના જવાય ગોમમાં.
આપણે એક બાઇક લાવ્યું તો સારું હતું ને યાર.
બાઇક લાવી જ દેતા જેવું છે હવે.
બે કિલોમીટર હેઠું આવો, કાઠું પડે તાપનું.
હમ લાવી દો હવે બાઇક આપણે એક.
લાવવું છે એડા બેડા કપામાં હાર થાય લાવે.
તો લાવી દો એક બાઇક.
હમ દૂધ ભરાવા ચાલે, ગમત જવા ચાલે.
હમ
અમે તાપના હેરાન બહુ થતો.
હમ દૂધ ભરાવા કોમ આવે કે?
પૂરું કપાવા આવ્યા તો હમણાં જાય ને બોકડો બાય બાઈક. યાર હું હેડમાં મોડ થાય બાઈક.
હાર તો જો ચોક સોયલો બોયલો આવે બેસજો, બેતા બેતા જાજો.
હા હવે હેડું હો, તો હવે સાધનમાં બે જાય હો, મોડું થાય પાછું આજનું.
હાર હાર તો હટાવતા રહેજો. આમ તો તો ઉભા રહો, ઉભા રહો, બાઈક આવે છે કોકનું પેલું.
એ સારું. શું આવે?
હવે પણ દારૂડિયું છે શું? આ તો ભગતું ભગતું આવે છે બાઈક.
લ્યા તારી ક્યાંનું છે? ભરો ઉભો રખાવું હું. એટલે આ તો મંગાઈ છે. એટલે રાખજો રાખજો લ્યા. તમે ક્યારે ના બાઈક હાકો છો?
એટલે બાઈક આપણે લાયા છે નવું,
જાણે પેડા બેડા ખવરા ના
કાલે લાવ્યું. આ પેડા લેવા જવું જ છે,
ગમત આવશે ને?
ગમત જવું છે હવે.
લા તો હું આચલો, તમે પાડશો જ નહીં ને.
ના ભાઈ, હું બાઈક મારા માટે જ હું લાયા છું ને તમે ચો હાંકવાનું ચેડી જવું બેહો બિહારી લે.
હા બિહારી લો ને, પણ દાવળે ને આટલું પાછું હો.
જો ભાઈ શીખ
લ્યો તારે આપણે છોકરા હું જઉં.
હા હાર તો હટાવજો.
શીખવું છું પાછા.
પાડતા નહીં ભાઈ બાપા.
ના તો પડે ખરું.
મગજ તો આઈ રહેલા છે આપણી. અલ્યા જોઈ લે યાર, તમે તો પાડ દે હો તમે. અલ્યા અલ્યા પાડા લે, અલ્યા અલ્યા છોકરા હળવે હળવે. લે, મંગતે પાડશો લે હો, વગાડતા નહીં લે યાર.
એટલે ના પાડો.
લે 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 લે, શું છે આ બધું યાર? લે ઉતાર દો મને, ઉતારો લે, માર નહીં બેહું બાઈકમાં તમારા.
એટલે ના ના બેહી રે, કમ્પ્લીટ હાચો હવે.
એટલે આવડતું નહીં તમે યાર, ચલો નીકળ્યા બાઈક.
એટલે આવડે છે એમ તો થોડું થોડું હાથ સાફ કરું છું.
હાથ સાફ છે, મન સાફ કરી નાખો તમે.
ના ના હવે બેહી રે, હવે કશું નહીં થાય તું યાર.
હળવે આખો બે ને ઉતરી દઉં હું તો.
ના ના હાથ સાફ કરું છું.
ઓવે હાથ સાફ ને હાથ સાફ મન સાફ કરી નાખો તમે.
હોવે.
જો હળવળું આખો ઉતાર નહીં આપડે કોઈ તો કલાકે પોકાતું.
ના ના બેહી રે તું યાર.
જો આ હાથ સાફ થાય છે.
લ્યા વગાડ્યા.
હવે તાપનું હશે ને મોદા પડી જાઓ. હવે તાપનું ગોમમાં ના ચડાય.
તાપ ચો પડે આ પાદરો તપે પર
રાતની ઠંડી પડે ને અત્યારે તાપ પડે, જોઈ તો મોદા પડે.
ન્યાયું છે પાછું ઊંડું, ગરમી તાપ બહુ લાગે છે.
ઓવે નેળ્યું છે ઊંડું. હા વાત હાચી.
લે, આખોરા દે, આખોરા.
તારી લા ડોલા પાડે લે, ઓલે આમ તન પાડ્યો.
લ્યા, પણ આ તો
લે હું નતો કહેતો મંગા તું હમો આપતો નહીં, બાઈક વગાડી દો ડોલાન.
એટલે પણ વસમાં ને વસમાં ચો હેડવાન આવે છે એમ પૂછું.
આ પગ ભાગી ગયો છે.
એટલે હું કઈ ના મંગા કહેતો લે આ તું મને વગાડી મને વગાડી ના ડોલાન વગાડ્યું.
એટલે પણ વસમાં હેડ્યો જાય, આખોરા આખોરા આખોરા
જોઈતે જબર વાજુ છો, જોઈતે
હા,
કે એમ તો
જબર વાજુ છે.
એટલે પગ ભાઈ ગયો,
હા હા,
આખોરા આખોરા એમ કેતો તો ને.
પગ ભાઈ ગયો લાગે છે.
ચિયો ડ્રાઈવર છે લે આર્યો?
આ મંગાઈ યાર, પગ આવડતું નહીં ને ક્યાં લઈને નીકળે
લે મંગાઈ,
એટલે ભાઈ
છે?
મંગાઈ,
પાડે તારે ખાવું ના પડે થોડુંક.
એટલે મો પણ આખોરા એટલે ટીટી નહીં વાગતું.
લે આ ટીટી નતા બોલે કે મંગાઈ તો ના વાગતે તો આવા જાગડા શું કરવા લઈને નીકળો છો?
કીધું તું લે આખારા આખારા આખારા, તમે તો ઓમ જવાને બદલે ઓમ આવી ગયા.
હવે આ પગ કેટલું વગાડ્યું છે?
તો હવે અમન છે કે તમને વાગ્યું છે?
હા
નાટા બોલતો ના હો, નાટા બોલતો ના ભાઈ.
પણ હું તો એમને એમ બેઠો છું ભાઈ, મારો વોક કોઈ જ નહીં, હું તો એમને એમ બેઠો છું ગાડીમાં.
તો તો હા હા તું બંધ થઈ જા તું.
બાઈક વાયરું છે તારે ઠબારો, હું આ ઉતર્યો લ્યો આવો.
હા, પણ એમ નહીં એટલે પણ હાથ સાફ બાઈક નવું લાવ્યો છું ભાઈ, અને હાથ સાફ કરજો, અડધા હાથ તો સાફ થઈ ગયા છે તાર નહીં.
હું કહીને કઉ છું.
અને આ પગ સાફ થઈ ગયો એનું શું?
આ પગ પગ સાફ કરી દીધો હવે, એટલે દવાખાના
પ- પગ ચો સાફ થઈ ગયો છે?
આ જો લે ઓ
પૈસા લેવા એમ કર.
એટલે કશું નહીં તો ખાલી આમ અમારા પગ અડ્યો ને તું સાઈડમાં હેઠો પડ્યો, કશું થયું નહીં.
હેડાતું નહીં.
એટલે આ તો મને સાફ કરી નાખો તો નેટ બચો.
હોય તું આખો હેડે દાડી અમાર ખોટું મુહૂર્ત બગાડ્યું.
મંગા ઉભો રે, એ મંગા ઉભો રે, ઉભો રે, ના કપડે પડશે પાછું. ઉભો રે, હું આમ હેડ તું અને હું તને બાઈક છોડું. આ કેવું સાફ થાય છે
પણ કેટલો ખર્ચો થાય એટલે મંગાઈ આલ દો.
પણ ખર્ચો ચો
આપડે દવાખાના પૈસા લ્યો, પગ પાઈ ગયો છે.
ઉભો જોઈ તો લો, ચાવી લઈ લો, બાઈક ની ચાવી લઈ લો.
પૈસા પગ પૈસા આલો, પગ પાઈ ગયા ના
એટલે પણ એટલે શીખવા તમે મંગાઈ શીખવા
ચો
દવાખાના લઈને આવવા પડશે ને.
નીકળ્યા છે, એટલે જો ખર્ચો તમે માગો છો.
હા હજી તો મુ-
નાટા બંધ થઈ જાજે તું, ન કપડે પાછ મજા નહીં આવે.
એટલે મંગાઈ તો હું શું તમારો અડો તોણો તો તમારે બોલે છે.
એમ નહીં, હું હવે બાઈક નવું લાવ્યો છું ને તું મુહૂર્તમાં ચો હોય તારે.
તું ભાઈ વાત તારી છે.
વાત મારી નહીં પણ
અમે તો બપોરે હેડા, રાતના હેડા, કોઈ બી ટેમ એ તું અમારું પે ધણી છે.
પણ આવડું સાધન આવતું તને અવાજ ના પડો
લે ટ્રેક્ટર જો ટ્રેક્ટર હેડી તોય કશું નહીં થતું. તમારે આવડે છે એટલું?
કેમ નહીં આવડતું મંગાઈ તમે બાઈક?
એટલે અમે આરો કળસણો છે ને, આ તો ભમરાળો છે, અમે નડે છે. અને આજ જો મારા મુહૂર્તમાં નડ્યો આર્યો.
એટલે ભાઈ આમ આમ થાય પગ ભાઈ ગયા કરો એને.
મંગાઈ
પણ આ તો મુહૂર્ત ના દાદા પેડા લેવા.
અને આ તા- બપોરે શું ખાલી છે ઘેર પડ્યો રહેતો હોય તાણ
અરે તું વસમાં પડ્યો લ્યો.
આ આ વાટ વાટ તમારી મંગાઈ તમારી નાધાણી છે.
વાંચો તારે. એટલે અમારી નહીં પણ આ તું તાપ તો જો એમ પૂછું.
આવા તાપના ગોમમાં કોઈ દાટ્યું છે?
આમાં
હા
અમે ગમે તેમ ગમે તમારે શું ખાલ્યું છે?
શું તોડવા તું તાપનો હેડ્યો ગોમમાં એમ?
હા,
આ ડોહાન લઈને વસમાં.
ના ઉભા રહો.
અને આ નડી રહ્યો પૂર્યો.
હા પુણ્યો, આ પુણ્યો
હજી મારે મુહૂર્ત છે આજે બાઈક નું.
મુહૂર્તમાં પુણ્યો હેડ્યો.
હા
મંગાઈ તમારે પેડા લેવા જવાનું હતું. હે હે એક સવારી તમને ફાવતું હતું ને બાઈક?
કેડા લેવા જતો હતો ને.
મને તો એક સવારી ફાવે ને, હું તો જૂનો ડ્રાઈવર છું એટલે થોડો હાથ સાફ કરતા કરતા કઈ હેડ્યા જાય ફાઈ જાય, આ
તો
આ તું વસમાં સાતર કઈ જાય છે લે.
લેતો જો.
તો નાટિયા હવે તારે નહીં બોલવાનું
હાથ સાફ કરતા કરતા પગ સાફ કરી દીધો કોણ? હાથ સાફ કરતા કરતા પગ સાફ કરી દીધો.
હોય. હવે બીજું કોઈ નહીં જોઈતે પૈસા લઈ રહો આપણે દવાખાને.
ખર્ચો આલ દે હવે, ખર્ચો આલ દે.
અલ્યા તું ચીડી બેઠો મારો ખરી કોઈ
ના કે કે પૈસા આલો ભાઈ ખર્ચો.
એમને ખર્ચો ની વાત થઈ એને પેડા આપણે સોલી દઈને આલા હળો બધું ડફોળો મટાડો. લો તમારે શું તોડવા લઈ હેડ્યો અરે એમ કહું છે કસલો પટાપટા મન તાપ લાગે હું સોયલો જઉં હો. સાલ કરો હડતો.
બાઈક ઉપર તો નહીં થઈ રહ્યું શું છે કઈ?
એટલે ધક્કો મારો તો તઈ
એટલે થઈ રહ્યું છે.
હમણાં લાઈન કે થઈ ગઈ રહ્યું લ્યો.
લે હડતો.
લે જ્યાં આગણું છે કઉ છું જોઈ તઈ આ ચેકનું હડેલું લઈને આવતા રહ્યા
હજી કે મુહૂર્ત કરવાનું છે, પેટ્રોલ જ થઈ રહ્યું.
હવે તારે આવું છે
છે, હડેલું બાઈક લઈને આવ્યા છે વળી
ગફણું તો તો
લે
નાટક કરે છે.
અમે પેલો છે જ,
બાઇકમાં બેઠા તો મંગાઈ ન મને જેટલા પુણે તમે આગળ ગમો પહોંચ્યો હોત.
થોડાક લંગા હેડો કે વધારે વાગ્યું એમ લાગે તો આપણે લઈ જઈએ એમ કરીને આપણે બેસી જાવ.
પણ આ તો અમે ખેસરો છે દી રહ્યો.
તાપ પડે છે ને
ઓય
એ તો દેખાય છે
બેસી જો.
હા હા
ફટાતું નહીં.
હવે રાખો આટલે ઘડીક બેહું.
આખો પગનું હાડકું ખરી પેલું થઈ ગયું કેમ ફરી
ઓય નાટિયા આપલા દે.
એમ કેટલું વાગ્યું તને?
લે નાટિયા નાટિયા આપણે બહુ થાપ છોડ્યું તને હો.
એમ કેટલું વાગ્યું લે
આ ફરી ગયું તું, આમ અમુક કર્યું પકડ લાઈન
આવા આખું કલુડું ફરી ગયું હોય ને થોડો છોડ્યો ને તાર તો હમું થયું છે.
તારે? એમ કેવો પગ છે થોડો થોડો પડ્યો.
આમ અવળું થઈ ગયું તું આખું.
પૂછ્યું તો જોઈ તેને માર ભાઈ
એટલે આ તો કે થોડો થોડો પડ્યો તારે સમજ્યું છે થોડુંક.
જોઈ તે લે થોડો છોડ્યો કે ના છોડ્યો?
અલ્યા થોડો તો ઠીક છે, પણ આનો પગ કેવો છે? મારા પંખો ભાગી નાખ્યો છે આખો.
હવે મંગાઈ તમારો પંખો ભાજ્યો કે ના ભાજ્યો હોય? લે નાટિયા તું કાલ
આ શું છે?
ના મારા પગ લાકડા જેવો છે પગ ભાઈ જાય કે
કરજે.
આ તો હાથીની હિસકાય તો ઉછેડી આલે પેલો છે અંટા જેવો છે.
અંટા જેવો મોડે માં જો પેલા ભાઈ અંટા જેવો છે. એટલે મંગાઈ એટલે હાડતું એટલે માર મોડ થાય છે. આ તો આવશે મોડે દવા કરાવશે કરશો બરસો મોડે આલી દો હેડો.
એટલે ખર્ચો આલો ને તમે. એટલે પાછો કે આ જો તો ખર્ચો હાલ તો
એટલે ખર્ચો શું આલું? મુદ હોય નેટ પેડાના પૈસા લઈને હેડો ચો જ ખર્ચો આલું હોય? મારા પાસે પૈસા નહીં, પેડાના
લ્યો
જોઈ તઈ
નેટ લઈને હેડ્યો છું, પેડા લેવા જતો તો
જોઈ તઈ બહુ દુખે છો હવે.
એમ કરશું આપણે પેલા છે ને બાઇકમાં બેસી જાઓ અને આમ થઈને પેલા તો હેડતા હેડાડા નાથી યાદ
નાટિયા એ વાત હાચી હો. જોઈ તો એ આઈડિયા હારો.
તો તાપ તો હેડતો
વાહ એ વાંચ્યું જ નહીં કશું પાછું મને ખરું.
ઘણી એમ કરો બેસી જા આપણે.
હા તમ તો ખર્ચાનું નહીં કે આ દવાખાને પકડ્યો એમ કહો હો.
લે હળો દવાખાને પકડો હળો.
વહણ સરકારી લઈ દઉં હું તો
હા ગમે એને લઈ જાઓ પણ લઈ તો જો.
હું શું કહું હમણાં આપણા ગામમાં નહીં ઓગણવાડી એમાં ઠોચી મેલજો ને.
એમ જ ને જે આલ્યું બાબુ
હા કશું પૈસા વેના.
વાંચી લો.
આ જો શું કે હું આચીલો ગપ્પક ભાજેલા કશું થયું ઉતારો વન.
હા ચલો.
તું લે ઉતરજે ભાઈ, નહીં લઈ જાવ હેડ
લે પણ મોરે મોરે બે તો હોય હારું ચીડી પાછા પડતા ઓય લે આ એમ કહો કે ચાલ
તો બારે તો બેહવાનું.
અંટા જેવડો થયો હવે તો સુધર.
લો લો લો.
મારે બેહવાનું ને
લડો ઓય બે. ઓય એ વાત સાચી હો.
શું તોડવા તાપનો તો હેડ્યો ગોમમાં ચેક ને પૂર્યો.
ડાયરેક્ટ પેલા મુશેડો
બેહો હાકા બેહો થોડા.
અલા મંગે મુ
લો
ઓગણવાડી.
તું આ કથાડા ઉપર બેસીન ચોક
માર તો હેડતો પડશે.
હવે તમારે તો હેડ તો જવું પડશે ને.
આવતું હશે.
આ ત્યાં ઉબેટ ને
મેં કીધું એને ઠોચી મેલતો આ સો જે જેવો લેવા પટે ભાઈ તો ચાલશે, ઠોચી મેલતો.
પહેના આલ દે.
તું પેલા કથાડા ઉપર નાઢિયા બેસી ના કથાડા ઉપર મફત તું બાઈક ગોતે.
હારું તો જાણો. એટલે આ તાપના ગામમાં ના તો શું તોડવા દો ગામમાં તમે ક્યાં નડો? આ મુહૂર્તમાં સેકન્ડમાં નડે તું.
શું કેવું હેડવા દો લ્યા.
આ તો આપણે મેળાઈ જ ગયો.
હા તો
એ કથાડા ઉપર બેસી લાવજે, પેલું ધોળું કથાડું ના કાપડા ઉપર.
ચોક સરકારી ઠોચી મેલતો લે. લ્યા ચોથી આવી ને આવી તાપની ઉબેટો આવી નેઠ મંગાઈને બાઇક મળ્યું તું. હવે તાપનું કાઠું પડવાનું છે મને. ચાર ગોમ આવશે ના. હા, શું તોડવા ગોમમાં જતા છે? આ નડે ચિયાક ને ઉબેટો આવીને આવી. લે જવું જ પડશે તને.